Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
14 જાન્યુઆરીના રોજ રાહુલ ગાંધીના નેતૃત્વમાં મણિપુરથી કોંગ્રેસ દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી છે. આ યાત્રા ગુજરાતમાં પ્રવેશ કરશે ત્યારે તેના સ્વાગત માટે કચ્છના કોંગ્રેસના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહેશે. ત્યારે રાહુલ ગાંધી દ્વારા લોન્ચ કરવામાં આવેલી ભારત જોડો ન્યાય યાત્રા અંતર્ગત બેરોજગાર યુવાનો માટે રોજગાર આપો, ન્યાય આપો ઝુંબેશની શરૂઆત કરવામાં આવી હતી. આ ઝુંબેશ અંતર્ગત કોંગ્રેસ દ્વારા ફોર્મ ભરાવવામાં આવ્યા હતા, જેમાં વિવિધ ક્ષેત્રોમાં કૌશલ્ય ધરાવતા યુવાનોએ ફોર્મમાં વિગતો આપવાનું જણાવ્યું હતું. કચ્છ જિલ્લા પશ્ચિમ અને કચ્છ પૂર્વ કચ્છ યુવક કોંગ્રેસ દ્વારા ઝુંબેશ હાથ ધરવામાં આવશે. પત્રકાર પરિષદ સમયે પશ્ચિમ કચ્છ યુવક કોંગ્રેસના પ્રમુખ અબુ હુરેરા હિંગોરા અને પૂર્વ કચ્છ યુવક કોંગ્રેસના પ્રમુખ નીતિશભાઈ લાલન અને કોંગ્રેસના મહિલા અગ્રણી અંજલિ ગોર, ધીરજ ગરવા, રામદેવસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય રાષ્ટ્રીય યુવક કોંગ્રેસના અધ્યક્ષ શ્રીનિવાસજી તથા ભારતીય રાષ્ટ્રીય યુવક કોંગ્રેસ દ્વારા કૃષ્ણા અલુવરાજી, ગુજરાત યુવક કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાના આદેશથી આજરોજ પશ્ચિમ યુવક કોંગ્રેસ અને પૂર્વ યુવક કોંગ્રેસ કચ્છ જિલ્લાના બંને પ્રમુખશ્રીઓના અધ્યક્ષસ્થાને યુવક કોંગ્રેસની વિશેષ પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં 14મી તારીખ મકરસંક્રાંતિના સમયે રાહુલજીએ ભારત જોડો ન્યાયયાત્રાની શરૂઆત કરી હતી. એ સમયે સવારે જ રાહુલજીએ ભારતના યુવાધન માટે એક પત્ર લખ્યો હતો અને એક સંદેશો આપ્યો હતો કે જેટલા ભારત દેશમાં બેરોજગાર યુવાન છે તેને ભારતીય જનતા પાર્ટી આ યુવાધનોને રોજગાર આપે તેવી માંગ સાથે સમગ્ર ભારત દેશમાં રાહુલજી એક પત્ર દ્વારા જાણ કરી હતી.
માનનીય રાહુલ ગાંધીજી દ્વારા ફરી એકવાર આવો ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાવાનું આહવાન સાથે યુવાન બેરોજગારો માટે રોજગાર આપો ન્યાય આપોની શરૂઆત કરી છે. જે અનુસંધાને આજ રોજ કચ્છ જિલ્લા યુવક કોંગ્રેસ દ્વારા રોજગાર આપો ન્યાય આપો કેમ્પેઇનના લોન્ચિંગ કરી અને શરૂઆત કરવામાં આવી છે. આવનારા સમયમાં ઘરે ઘર જઈ દરેક વિધાનસભા ક્ષેત્રમાંથી બેરોજગાર જે શિક્ષિત બેરોજગાર યુવાનો છે એમનો આ ફોર્મ દ્વારા ડેટાબેઝ લઈ અને ઉપર એઆઈસીસીમાં મોકલી, ત્યારબાદ બધું ન્યાય માટે બેરોજગાર યુવાનોની રોજગારીના ન્યાય માટે યુથ કોંગ્રેસ લડત ચલાવશે. અને એક રાહુલજીએ નંબર જાહેર કરેલ છે, જેના ઉપર મિસકોલ કરીને પણ બેરોજગાર યુવાનો આ યાત્રામાં ભારત જોડો યાત્રાની અંદર જોડાઈ શકે છે. જે નંબર આ નીચે મુજબ છે કે 8860812345, 88608 1 2 3 4 અને 5, આ નંબર ઉપર મિસકોલ આપીને પણ રોજગાર આપો ન્યાય આપોના જે અમારું કેમ્પેન છે યુથ કોંગ્રેસ દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે તેમાં જોડાઈ શકે છે.
Special report, Kabir news, Kutch.